અમરેલીથી સમાચાર મળી રહ્યા છે. બગસરા સુડાવડના ડામર રોડમાં સવાલો ઉઠ્યા છે. માત્ર 5 દિવસમાં નવા રોડના ડામર ઉખડવા લાગ્યા છે, જેથી તેની ગુણવત્તા પર સવાલ ઉઠી રહ્યા છે. આ ડામર રોડને લઈને લોકોમાં રોષ જોવા મળે છે. 7 વર્ષથી અહીં બિસ્માર રસ્તો હતો અને તાજેતરમાં જ અહીં રસ્તો બનાવવામાં આવ્યો છે અને એ પણ સાવ તકલાદી. પગથી દબાવતા જ સાઈડનો ડામર તૂટી પડે છે, છૂટો પડી જાય છે. હાલ તો કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. લોકો લાંબા સમયથી નવા રોડની માંગ કરી રહ્યા હતા, રાહ જોઈ રહ્યા હતા. નવો રોડ બનાવ્યો છે તે પણ અધૂરો અને ગુણવત્તાયુક્ત. તંત્ર પાસે હવે તાત્કાલિક તપાસ અને સુધારણાની લોકો માંગ કરી રહ્યા છે. રોડની ખરાબીથી ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો.
રોડ છે, 2 મહિનાથી કામ ચાલુ હતું, અઠવાડિયા પહેલા પૂરું થયું. સાવ એટલે સાવ નબળી ગુણવત્તાનો રોડ થયો છે. એટલી નબળી ગુણવત્તા કે આમાં કોઈ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. જો એ ભ્રષ્ટાચારમાં કા કોઈ ભાજપમાં મોટા નેતા હોય અથવા પીડબ્લ્યુડીના અધિકારી હોય, એની થિકનેસ ચેક કરો. સાઈડમાંથી અત્યારથી ઉખડવાનું ચાલુ છે. રોડ ટૂંકમાં ડામર ચોટ્યો જ નથી. જો આવી નવી પરિસ્થિતિ રહીને આમાં કઈ સમારકામ ન થયું તો 6 મહિનામાં રોડ આ હાવ પૂરો થઈ જશે.